આ વિડીયોની શરૂઆત છે ને ક્યા બાત હે ક્યા બાત હે ત્યાંથી કરવી છે. કેમ? કેમ કે આજે ગણિત શીખવાનું છે.
अरे भागो यहां से, चलो भागो।
તમારો વાંધો છે, મારો હાંધો ક્યાંથી ગોતવો? આજનો વિડીયો છે ને તમે આખે આખો જોશો ને ગણિત જા ગણિત જા નહીં, અરે વાહ ગણિત વાહ કરશો. અને વિડીયો છે ને કેવો બન્યો ને એ તમે મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને વિડીયો પૂરેપૂરો જોજો. હવે અહીંયા આ શું છે? હવે આ ટકા છે અને નોર્મલી ટકા જુઓ ને રિલેક્સ, કંઈ વધારે નહીં વિચારવાનું. હું તમને કહું કે તમે ત્રણને જુઓ કંઈ વિચારો, તમે સાતને જુઓ કંઈ વિચારો,
अरे नहीं, अरे नहीं,
તમે બારને જુઓ કંઈ વિચારો.
अरे नहीं।
એક્ઝેક્ટલી ટકા પણ નંબર છે.
क्या बात कर रहे हैं?
હું તમને કહું, આ એક ડઝન લેખા, એક ડઝન બરાબર કેટલા થાય? બાર. તમને બીજો એક વિચાર આવ્યો? હું ડઝન બોલ્યો તો બાર સિવાય બીજો એક વિચાર આવ્યો? ના. અમુક કહેશે કેળા મનમાં આવ્યા થાય, એટલે એમ નહીં, આંકડામાં શું આવ્યું? બાર. હું તમને કહું, હમણાં ભાઈ મકર સંક્રાંતિ આવવાની છે, કાયપો છે કાયપો છે કરવાનું છે, તો એક કોળી પતંગ લેવા જશો તો મનમાં કેટલા પતંગ આવે? વીસ. એવી રીતે તમે જ્યારે પત્તા કોઈ ઝેરોક્સના લેવા જાવ ને ત્યારે તમે એને માગો ને તો એ રીમ એટલે કેટલા કહેશે? પાંચસો. તો એક રીમ એટલે પાંચસો થાય, એક કોળી એટલે વીસ થાય, એક ડઝન એટલે બાર થાય. તો એ જસ્ટ નંબર, આ ખાલી એક નંબર દર્શાવે છે. એક્ઝેક્ટલી ટકા પણ એક નંબર દર્શાવે છે. ટકા એટલે એકના છેદમાં સો. હવે આ ત્રણ છે, મારે તેને ટકામાં ફેરવવા છે.
ठीक है,
અમુક કહેશે ડાયા થઈને, સાહેબ ટકામાં ફેરવા તો ખાલી ટકાનો સિમ્બોલ મૂકી દો ને એમ ચાલે. આ તમારા ઘરનો નિયમ કહેવાય, મલખમાં ન ચાલે, તમારા ઘેર ચાલે. હું તમને કહું, માની લો કે તમારા પાસે દસ રૂપિયાનું લેણું છે અને તમે બોલો મારે દસ રૂપિયાનું લેણું નથી, તો હું વયું જાય? નહીં, હિસાબ બરાબર કરવો પડે. હિસાબ બરાબર કરવો હોય ને તો તમારે ત્રણને ત્રણ જ રાખવાના અને ટકાનો સિમ્બોલ મૂકવાનો.
हाँ, ये समस्या है रे।
હવે એના માટે શું કરીએ? તેના માટે છે ને છેદમાં સો લાવવા પડે. આપણે છેદમાં સો લાવીએ. હવે છેદમાં સો લાવશો એટલે આ રીતે થશે, આ છેદમાં સો. હવે મારા ઘરની ખેતી તો છે નહીં કે હું છેદમાં સો લાવી દઉં, તો છેદમાં સો લાવ્યો તો મારે ઉપર પણ લાવવા પડે. આને કહેવાય હિસાબ બરાબર થયો. હવે છે ને ખાસ યાદ રાખો કે આ કોઈ પણના છેદમાં સો હોય ને એનો મતલબ થાય ટકા, અને ઉપર કેટલા વધ્યા? ત્રણસો. તો એનો મતલબ એવો થયો કે ત્રણ એટલે ત્રણસો ટકા.
ठीक है, समझ गया।
હવે એવી રીતે ચાર છે તો ચાર બરાબર કેટલા થાય? ચારસો ટકા. આ પાંચ છે, પાંચ બરાબર કેટલા થાય? પાંચસો ટકા. આ છ છે, છ બરાબર કેટલા થાય? છસો ટકા. તો સિમ્પલ આ જ વેમાં ચાલશે. તો તમને ખબર પડી ગઈ કે ભાઈ ટકાનો મતલબ શું થાય? કે ટકા એટલે બે મીંડી ગાયબ થાય, સિમ્પલ, એટલે છ ના છ રહી. હવે આ જ વેમાં ચાલશે. હવે અહીંયા જો છસો ટકા છે તો છસો ટકા એટલે બે મીંડી ગાયબ થાય, તો છસો ટકા બરાબર છ.
એવી રીતે અહીંયા પાંત્રીસો ટકા છે, તો આ ટકા જાય એટલે અહીંયાથી કેટલી? બે મીંડી લેતી જશે, એટલે કેટલા આવ્યા? પાંત્રીસ. તો પાંત્રીસો ટકા એટલે પાંત્રીસ. હવે સિમ્પલ યાદ રાખવાનું કે કોઈને પણ ટકા આપવાના થાય ને તો તેના ગુણા કેટલા કરવાના? સો, અને ટકાનો સિમ્બોલ મૂકી દેવાનો. કોઈ પાસેથી ટકા કાઢી નાખવા છે તો સિમ્પલ શું કરવાનો કે ટકા છે એને કાઢી નાખવાના અને ભાંગા સો કરી દેવાના, એટલે તમારો આન્સર આવી જશે. Just looking like easy. હવે જોજો એક કદમ આગળ. હવે અહીંયા તમને શું આપેલું છે કે ભાઈ બે ગુણ્યા ત્રણસો ટકા. મેં કીધું એ પ્રમાણે, મેં જે કીધું એ કોપી પેસ્ટ કરો. ટકા છે એ જાય એટલે બે મીંડીને લેતી જાય, તો વધે કેટલું?
ठीक है, समझ गया।
બે એના ગુણ્યા ત્રણ એટલે કેટલા આવે? છ. થોડાક આગળ જઈએ કે હવે અહીંયા સાત એના ગુણ્યા પાંચસો છે, આ ટકા જશે એટલે બે મીંડીને લેતી જશે, તો વધ્યા કેટલા? સાત ગુણ્યા પાંચ કેટલા થાય? સાત પંચા પાંત્રીસ. સિમ્પલ છે. હવે એક કદમ હજુ આગળ, અહીંયા જુઓ, હવે અહીંયા ગુણ્યા છે, અહીંયા ત્રીસ ગુણ્યા પચાસ ટકા છે. હવે ટકા મેં કીધું કે ભાઈ ટકાને કાઢવું હોય ને તો બે મીંડી કાઢવાની, આની પાસે એક જ મીંડી છે. હવે શું કરું? તો ખાસ યાદ રાખજો કે ટકાનો સિમ્બોલ હોય ટકાને દૂર કરવા તો બે મીંડી કાઢવાની, બાજુવાળા પાસે નથી પાડોશીમાંથી લઈ લેવાની, ગુણાકાર હોય તો. એટલે બાજુની એક મીંડી ઉપાડવાની, આ બાજુની ઉપાડી, કેટલા વિધા? ત્રણ અને પાંચ. તો ત્રણ એના ગુણ્યા પાંચ કરો એટલે કેટલા થાય? પંદર. So simple. Okay, same to same જોઈએ. અહીંયા ટકા છે તો ટકાને હું કાઢું, બે મીંડી લઈને જાય, અને એક મીંડી તો ગઈ, બીજી મીંડી એની પાસે નથી, બાજુમાંથી કાપો તો વધ્યા કેટલા? નવ અને છ, નવ છંગ ચોપન. આ તમારો આન્સર. હવે તો એની કરતાં એક અલગ કન્ડિશન ઊભી થઈ ગઈ કે ભાઈ આ ચાર ટકા છે અને ટકા પાસે મીંડી છે જ નહીં, તો ગુણાકાર છે, હા, બાજુવાળાને ઘા ઉપાડો, આ ટકા જશે એટલે આ બે મીંડી જશે, વધ્યા કેટલા? પાંચ અને ચાર, એના ગુણાકાર કરો તો પાંચ ચોક વીસ. સિમ્પલ. ગણિતની ભાષામાં ગુણાકાર એને ના કહેવાય. શું કહેવાય? ના. સમજાવું. હવે આ જેટલા પણ દાખલા આપણે જોયા ને એમાં જ્યાં જ્યાં ગુણાકાર હતો ને ત્યાં તમે ના મૂકી શકો. આ બે ના ત્રણસો ટકા, એવી રીતે આ સાત ના પાંચસો ટકા. ખબર પડી ગઈ? એટલે જ્યાં પણ ગુણાકાર હશે તેની જગ્યાએ તમે શું મૂકી શકો? ના. જ્યાં પણ ગુણાકાર હશે ત્યાં તમે શું મૂકી શકો? ના. જ્યાં પણ ગુણાકાર હશે ત્યાં તમે શું મૂકી શકો? ના. હવે જ્યાં ના ભાળો ને, ભાળો એટલે દેખો, દેખો એટલે જુઓ. હવે જ્યારે તમે પણ નાને ગમે ના જોવો છો, એનો મતલબ માઇન્ડમાં તરત વિચારવાનું શું? આનો મતલબ તો ગુણાકાર થાય. હવે આનો તમે મને આન્સર આપો તો, મતલબ વિચારો તો હું આન્સર આવી શકે આનો?
મેં જે કીધું ને એ બધું આમાં રેડી ગયો. જો ટકા છે, બે મીંડી લઈને જાય, આ ટકા બે મીંડી લઈને જાય, અહીંયા ચાર વિધા. નાનો મતલબ ગુણાકાર. ટકા બે મીંડી લઈને જાય તો અહીંયા ચાર વિધા, અહીંયા ગુણા વિધા, અહીંયા બે વિધા, ચાર દુ આઠ. આ તમારો આન્સર. ફરી એની જેવો હજી એક દાખલો જોઈએ કે અહીંયા જુઓ, ના એટલે ગુણા, ના એટલે ગુણા, ટકા બે મીંડી લઈને જાય ગુણાકારમાં, એટલે આ ટકા બે મીંડી લઈને જાય, આ ટકા બે મીંડી લઈને જાય, આ બે એના ગુણ્યા પાંચ એના ગુણ્યા એક એટલે કેટલા આવે? દસ કુ. સિમ્પલ. હવે સેમ ટુ સેમ દાખલો છે, ટ્વિસ્ટ નાનો છે પણ તમને દેખાઈ ગયો. નાનો મતલબ ગુણ્યા, નાનો મતલબ ગુણ્યા. ટકાને દૂર કરો બે મીંડી દૂર થાય, ટકાને દૂર કરો બે મીંડી દૂર થાય. વધ્યા કેટલા? ત્રણ એના ગુણ્યા બે એના ગુણ્યા ચાર, ચાર દુ આઠ અને આઠ તરી ચોવીસ. So simple, so easy, just looking like a rabdi. Okay, થોડોક ટ્વિસ્ટ હશે પણ મેં કીધું ને એ બુદ્ધિ વાપરો ને તો આવડશે, પણ આમાં બધા હુઈ ગયા. જુઓ, કારણ કે આમાં મીંડિયું જ નથી, મીંડિયું ઘટે છે. જોજો, આ ટકા જાય બે મીંડી લેતી જાય. હવે આ ટકાને કાઢવા છે પણ મીંડી કંઈ દેખાતી નથી. અમુકને દેખાઈ ગઈ, યસ, અમુકને દેખાઈ ગઈ. તમારે બે મીંડી કાઢવી એનો મતલબ કોને કાઢવા? સોને કાઢવા. બે મીંડી કાઢવી એનો મતલબ સોને કાઢવા. પચીસ ચોક સો, એનો મતલબ પચીસ ચોક સો થાય, સો ભાંગા ટકા એક ઉડી ગયું. વધ્યું શું? ખાલી બે વધ્યા. આ તમારો આન્સર. જો એકવાર આ ફરીથી સાઈડમાં કરી દો. આ પચીસ એના ગુણ્યા ચાર ટકા, તો સિમ્પલ પચીસ ચોક કેટલા થાય? સો. અને ટકાનો સિમ્બોલ, ટકા શું કરશે? બે મીંડી લેતા જશે, આન્સર એક. હવે તમે આના ગુણ્યા એક કરો, કોઈ ફરક નહીં પડે. જેમ તમને અત્યારે પ્રોબ્લેમ આવે છે, પણ હવે તમે ટેવાઈ ગયા, તમને કોઈ ફરક નથી પડતો.
Emotional damage.
જુઓ, તેની પછી હવે તમે સમજી ગયા હશો કે આ દાખલામાં શું કરવું. હવે અહીંયા છસો પચીસ છે, એના વીસ ટકા ના વીસ ટકા, ટકા બે મીંડી લઈ જાય, આ ટકા આ ટકા બે મીંડી લઈ જાય. હવે અહીંયા બીજા બે મીંડી નથી. મારી સિમ્પલ બુદ્ધિ, આ છસો પચીસ અને ગુણ્યા ચાર, છસો પચીસ એના ગુણ્યા બે એના ગુણ્યા બે, બે દુ ચાર, છસો પચીસ અહીંયા કેટલા વિધા હતા? છસો ને પચીસ એના ગુણ્યા ચાર કરો એટલે કેટલા આવે? પચીસો. તો અહીંયા કેટલા થશે? છસો છસો પચીસ ગુણ્યા ચાર પચીસો. આ મીંડી જાય એટલે બે, એ ટકાવારી જાય એટલે બે મીંડી લેતી જાય. વધ્યા કેટલા?
પચીસ. સિમ્પલ. ટૂંકમાં બે મીંડી ન દેખાય ને તો ગમે એમ કરીને ઉડાડવાની. સમજાઈ ગયું? ના દેખાતું હોય ને તો તમને જોતા આવડવું જોઈએ. તમે નાઇટમાં સુવા જતા હો, આમ કેવા મસ્ત સુવા જતા હો, અચાનક તમને કંઈ પ્રોબ્લેમ ન દેખાતો હોય છતાં પણ ઓવર થિંકિંગ ચાલુ નથી થઈ જતું. પછી તો રાતે એક વાગી જાય, બે વાગી જાય, નથી દેખાતું તોય તમને દેખાય. તો આમાં શું વાંધો હોય? આમાં તમને છસો પચીસ મીંડિયું દેખાતી જ નથી, પણ તોય ભાળવાની, તોય દેખવાની. ડન. લાસટ દાખલો છે, જોઈ લો. હવે આમાં છે ને કોઈ કાંડ ન કરે. આ ટકા છે ને એ મીંડી છે ને નાનો મતલબ ગુણાકાર થાય એટલે આ અને આ જોડે, કોઈ આ મીંડીને ઉડાડવા ન જાય. કેમ? કેમ કે અહીંયા સરવાળો છે, સરવાળામાં નિયમ નથી લાગુ પડતો કે બાજુવાળા મીંડી ઉડાડવા જાય. ખબર પડે છે? તો હવે આ બે મીંડી ઉડી ગઈ, તો અહીંયા ચોત્રીસ ચોક વધ્યા છે. અને અહીંયા હવે અહીંયા મારે ટકાને તો દૂર કરવા છે, પણ અહીંયા એક મીંડી છે, બીજી મીંડીમાં નથી દેખાતી. હું એક કામ કરું, આ એક મીંડીને નથી ઉડાડતો, હું ડાયરેક્ટ સોને ઉડાડું. જોજો, આ પચીસ ચોક સો, તો પચીસ છે ચાર ઘટે, એનો મતલબ આમાંથી પાંચ દુ દસ એના બે લઈ લો, અને આ નવ દુ અઢાર એના બે લઈ લો. પચીસ ચોક સો એટલે આ ટકા ગઈ ઉડી ગયા. નવ પંચા પિસ્તાલીસ અને પ્લસ બત્રીસ. જો હવે ઘણા છે ને બત્રીસ ચોક ના આવડે તો એને શું કરવાનું? એને બત્રીસના ડબલ કરવાના, ચોસઠ, ચોસઠના હજે એકવાર ડબલ કરવાના, કેટલા થાય? એકસો ને અઠ્યાવીસ. હવે આ બેનો સિમ્પલ જસટ સરવાળો કરી નાખો એટલે તમારો આન્સર આવી જશે. અહીંયા આવશે એકસો ને તોતેર. હવે હવે તમારા ઘેરેથી એક દાખલો ગણીને આવવાનો છે, મને કોમેન્ટમાં કહેવાનું છે કે પાંચસોના સોળ ટકા પ્લસ છે, ગુણાકાર નથી, અને એકસો પચાસના ત્રીસ ટકા. તો જે સાચો આન્સર આપશે એની કોમેન્ટ છે ને પિન કરી દેવામાં આવશે. વીડિયો કેવો લાગ્યો, કેવી મજા આવી, એ બધું છે ને તમે મને કોમેન્ટ બોક્સમાં જણાવજો તો મને ખબર પડે કે આવા વીડિયો બનાવવા કે નહીં. બસ બાકી અહીંયા સુધી રાખું છું. Thanks for watching, God bless you.